હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મારા કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ઢોસામાં એવી એક વસ્તુ ઉમેરીશું જેનાથી આપણા ઢોસા હોટલ કે બહાર લારી પર મળે છે તેવા જ બનશે, ક્રિસ્પી અને ખૂબ જ સરસ આપણા ઢોસા બનીને રેડી થશે. તો આજે ચલો આપણે શું એવું ખીરામાં ઉમેરીશું તો આપણા ઢોસા એવા સરસ બનશે તે જોઈએ. તો અહીંયા મેં ઓવરનાઇટ ચોખાને પલાળી દીધા હતા. માપ એવું લેવાનું છે કે 3 વાટકી ચોખા લો તો તેની સામે 1 વાટકી અડદની દાળ લેવાની છે. એ માપ ફોલો કરવાનું છે. એ માપથી તમારા ઢોસા સરસ બને છે. તો મેં અહીંયા ચોખા પલાળતી વખતે 1 ચમચી મેથીના દાણા પણ એડ કરી દીધા હતા. આ જ એ વસ્તુ છે મેથીના દાણા, જેનાથી આપણા ઢોસા એકદમ ક્રિસ્પી અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનીને તૈયાર થશે. અને અડદની દાળને પણ ઓવરનાઇટ પલાળી દીધી હતી. તો હવે આપણે આ બધું મિક્સરમાં દળવાનું છે. તો સૌ પ્રથમ આપણે જે ચોખા પલાળેલા હતા તેને મિક્સરમાં દળવાના છે. બંને વસ્તુઓને એક સાથે નથી દળવાની. પહેલાં ચોખા દળીશું અને ત્યારબાદ અડદની દાળ દળવાની છે. હવે ચોખામાં થોડું પાણી એડ કરવાનું છે, વધારે પાણી એડ નથી કરવાનું. જો વધારે પાણી એડ કરશો તો સારી રીતે પેસ્ટ નહીં બને. થોડું જ પાણી એડ કરીશું. ચોખા આપણા દળાઈ ગયા છે, એને બીજા બાઉલમાં લઈ લીધા છે. હવે આપણે અડદની દાળ દળવાની છે. આ ટ્રીક ફોલો કરવાની છે, બંને અલગ અલગ જ દળવાનું છે. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે હાથથી તેને થોડું મીઠું નાખી હાથથી તેને ગોળ ગોળ ફેરવી લેવાનું છે. કોઈ ચમચા ચમચીથી નહીં, પરંતુ હાથથી જ આપણે તેને ફેરવવાનું છે. તેનાથી તેનો આથો સારો આવી જતો હોય છે. અહીંયા હું 4 વ્યક્તિ માટે ઢોસા બનાવી રહી છું. તો તુવેરની દાળની 1.5 વાટકી લીધી છે અને તેમાં એક ડુંગળી સમારીને લેવાની છે અને આપણે તેને બાફવા માટે મૂકી દેવાની છે. આપણી દાળ સારી રીતે બફાઈ ગઈ છે. તો હવે એમાં આપણે જરૂર મુજબનું પાણી એડ કરી દઈશું. હું અહીંયા અત્યારે 1.5 ગ્લાસ જેવું પાણી ઉમેરી રહી છું. આપણી દાળ ઉકળીને જાડી થશે અને તેમાં બધો મસાલો આવશે, માટે થોડી થીક થશે, એટલે અત્યારે બહુ થીક ઉકળતી વખતે ના રાખો તો ચાલશે. આ રીતે આપણી દાળ રેડી થઈ ગઈ છે. ગ્રાઇન્ડર ફેરવી લેવાનું. આપ ચાહો તો હાથથી પણ વલોવી શકો છો. ફરી હું અડધો ગ્લાસ પાણી ઉમેરી રહી છું, તો કુલ 2 ગ્લાસ પાણી ઉમેર્યું છે. તો આ રીતે આપણી દાળ રેડી છે. તેમાં મસાલા જોઈએ તો હળદર, ધાણા જીરું, અને ત્યારબાદ આપણે મીઠું ઉમેરી દઈશું. અત્યારે આપણે બીજા કોઈ જ મસાલા એડ કરવાના નથી, ખાલી આ ત્રણ જ વસ્તુ એડ કરીને આપણે તેને 5 મિનિટ જેવું જ ઉકાળવાની છે, ફક્ત 5 મિનિટ જેવું. હા, ધાણા નાખવાનું ભૂલતા નહીં. આ સમયે ધાણા તો નાખવાના જ છે, તેનાથી સરસ સુગંધ અંદર આવી જાય છે. તો હવે આપણે આપણો મસાલો રેડી કરી લઈએ. મસાલો રેડી કરવા માટે મેં અહીંયા અડધું ટેબલ સ્પૂન તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે રાઈ, જીરાનો સેજ કલર બદલાય ત્યારબાદ હિંગ, મીઠા લીમડાના પાન અને સિંગદાણા. આ પણ એક ટ્રીક છે, આપણે મસાલો રેડી કરીએ ત્યારે સિંગદાણા તેલમાં જ એડ કરી દેવાના છે, તેનાથી સિંગદાણા મસાલાનો ટેસ્ટ સરસ લાગતો હોય છે. મરચાં તીખા સુધાર્યા છે તે નાખું છું. પોતાને હિસાબથી જેવું તીખાસ ખાતા હોય તે પ્રમાણે મરચાં ઉમેરી શકાય છે. બસ, હવે આપણે ડુંગળી એડ કરીશું. ડુંગળી થોડી વધારે પ્રમાણમાં લેવાની છે. મસાલા ઢોસામાં ડુંગળીનો ટેસ્ટ સારો લાગે છે એટલે માટે હું થોડી વધારે લઈ રહી છું. હવે તેને આપણે સાતળી દેવાનું છે. બહુ સાતળવાની નથી, પરંતુ થોડી એને સાતળવાની છે. બસ, આ રીતે આપણે ડુંગળીને સાતળીશું. હવે આપણે જે બટેટા છે એ નાખી દેવાના છે. બટેટા અહીંયા હું બહુ પીસ પણ નથી કરતી, બહુ મેશ પણ નથી કર્યા, એટલે આ રીતે આપણે હલાવતા જઈશું એટલે થોડા મેશ થઈ જાય અને થોડા પીસ થશે, એટલે આ રીતે જ બટેટા રાખવાના છે. ત્યારબાદ તેમાં બીજા મસાલા હળદર, ધાણા જીરું, મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું છે. ખાંડ 1 ચમચી જેટલું નાખી રહી છું. અહીંયા બહુ ગળપણનો ટેસ્ટ સારો નથી લાગતો એટલે ખાંડ થોડી ઓછી નાખવાની છે. સાંભાર મસાલો 1 ચમચી નાખ્યો છે અને થોડા ધાણા નાખ્યા છે ને આપણે હવે આ મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. બધો જ મસાલો આપણો સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ છેલ્લે પોતાના હિસાબથી લાલ મરચું એડ કરીશું અને અડધા લીંબુનો રસ એડ કરીશું. લીંબુ બહુ નાખવાનું નથી, આપણે સાંભારમાં પણ ખટાશ આવશે એટલે લીંબુ અડધું જ નીચોવાનું છે. હવે આપણે બેટરને સારી રીતે મિક્સ કરી દઈશું. આપણો મસાલો રેડી છે, તેને ધાણા નાખી થોડીવાર માટે ઠંડો થવા દઈશું. તો અસલ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ આપણો મસાલો રેડી છે. હવે આપણે સાંભારનો વઘાર કરી લઈએ. સાંભારનો વઘાર કરવા માટે મેં તેલ ગરમ કર્યું, 1.5 ટેબલ સ્પૂન જેટલું રાઈ, જીરું, હિંગ, મેથી, થોડા મેથીના દાણા, ત્યારબાદ અડદની, તુવેરની, ચણાની અને મગની દાળ લીધી છે અને તે નાખીને તેને થોડીવાર હલાવતા જવાનું છે. જ્યાં સુધી તેનો કલર ના બદલાય ત્યાં સુધી તેને હલાવતું રહેવાનું છે. આ પણ એક ટ્રીક છે. આપણે બહાર આ રીતે દાળ નાખવાથી એકદમ જ સાઉથ ઇન્ડિયન તડકો લાગશે અને સાઉથ ઇન્ડિયન ટાઈપના જે ઢોસા આપણને લારી પર કે રેસ્ટોરન્ટમાં જો ખાવા મળે છે ને, તેવા જ આ સાંભાર રેડી થશે. અને તેમાં થોડી ડુંગળી એડ કરી દઈશું. આ પણ એક ટ્રીક જ છે. દાળના વઘારમાં દાળ નાખવાથી સાંભારનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે. તેનો કલર બદલાયા બાદ ડુંગળી નાખવાની છે. ડુંગળી થોડી વાર સાંતળવા દેવાની છે. ત્યારબાદ આપણે જે મસાલો રેડી કર્યો છે તે મસાલો આપણે વઘારમાં એડ કરવાનો છે. 1 ચમચા જેટલો મસાલો લઈ તેને એડ કરી દઈશું અને આ બધું હવે થોડીવાર સાંતળવા દઈશું. મિત્રો, આવી જ ટ્રીક સાથેની રેસીપી તમને સારી લાગતી હોય તો Kathiyawadi Chatakoને અચૂકથી સબસ્ક્રાઈબ કરજો અને માહિતી જો ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રો, સગા સંબંધીઓ સુધી શેર કરજો. હવે આપણે અહીંયા 2 ચમચી સાંભાર મસાલો લીધો છે તે એડ કર્યો છે. સાંભાર મસાલાથી સુગંધ અને સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે આપણે બધું જ સાંતળી લેવાનું છે. આ વઘારને આપણે થોડીવાર 5-7 મિનિટ સુધી આ રીતે ચડવા દેવાનો છે, જેથી મસાલાઓ સારી રીતે એકબીજામાં મિક્સ થઈ જાય અને તેની ફ્લેવર ખુલીને આવે. થોડું ધાણા જીરું નાખ્યું છે અને બસ આ છેલ્લે 1 ચમચી લાલ મરચું નાખીશું. લાલ મરચું નાખ્યા પછી આપણે તેને થોડી વાર જ સાતળશું, બહુ સાતળશું નહીં, કેમ કે લાલ મરચું બળવાની શક્યતા રહેલી છે. એટલે જ્યાં સુધી એ બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી જ સાતળવાનું છે. અને 5-7 મિનિટ લાલ મરચું નાખ્યા પહેલાં આપણે આપણો વઘાર સાતળી લેવાનો છે. વઘારને સાતળવો ખૂબ જ જરૂરી છે, બહુ ઉતાવળ કરવાની નથી. 5-7 મિનિટ તો એને થવા જ દેવાનો છે. ત્યારબાદ આપણે જે દાળ રેડી કરીને, સાંભાર રેડી કરીને રાખ્યો છે તેમાં આપણો વઘાર એડ કરી દેવાનો છે. અને વઘાર એડ કર્યા પહેલાં આપણે દાળને બહુ ઉકળવા નહોતી દીધી, ફક્ત 3-4 મિનિટ જ આપણા સાંભારને ઉકળવા દીધો હતો. પણ હવે વઘાર નાખ્યા બાદ તેને આપણે સારો એવો, એટલે કે 7-8 મિનિટ સુધી આપણે તેને ઉકળવા દેવાનું છે. ઉપરથી આપણે થોડા આંબલીનો રસ છે, મેં પહેલાં આંબલી પલાળી દીધી હતી તેનો ગાળી લીધી અને આ રીતે તેનો રસ નાખ્યો હતો તે નાખું છું. અને અહીંયા થોડો ગોળ નાખવાનો છે. ગોળ ગળપણ માટે નહીં, પરંતુ દાળ આપણો જે સાંભાર છે એનો ટેસ્ટ બેલેન્સ થાય એના માટે રાખવાનો છે. સાંભારની દાળ કોઈ દિવસ, સાંભાર છે એ કોઈ દિવસ ગળ્યો હોતો નથી, એટલે ટેસ્ટ બેલેન્સ પૂરતો જ ગોળ નાખવો ખાસ યાદ રાખવું. હવે ધાણા નાખવા. તો આપણો સાંભાર અહીંયા રેડી છે. તેને 5-7 મિનિટ માટે આપણે ઉકળવા દઈશું, એટલે એકબીજા મસાલા એકબીજામાં મિક્સ થઈ જાય અને ફ્લેવર ખુલીને આવે. તો આ રીતે આપણે જો તમે ઢોસા બનાવતા હોય અને તમારો પહેલો ઢોસો હંમેશા ફાટતો હોય તો આ ટ્રીક ફોલો કરશો ને મિત્રો, તો કોઈ દિવસ તમારો પહેલો ઢોસો ફાટશે નહીં. પહેલેથી છેલ્લે સુધી બધા ઢોસા એક સમાન જ બનશે. તો આ રીતે પહેલાં થોડું તેલ નાખી દેવાનું છે, ત્યારબાદ ટિશ્યુ પેપરથી સ્પ્રેડ કરી દેવાનું છે, લૂછી નાખવાનું છે. તો આ રીતે ફરી પાછો તવાને આપણે ગરમ થવા દેવાનો છે અને આપણો તવો ગરમ થઈ ગયો એવું લાગે તો આ રીતે તેના પર પાણી છાડકવાનું છે. આ ટ્રીક ફોલો કરશો ને મિત્રો, તો પહેલી વાર ઢોસા બનાવતા હશો ને તો પણ તમારા ઢોસા બેસ્ટ બનશે. આ રીતે એક ચમચો લેવાનો છે, એમાં ખીરું બધું પાથરી દેવાનું અને ગોળ રાઉન્ડ આ રીતે ફેરવતું રહેવાનું છે અને સરસ રીતે આપણું ખીરું આખી લોઢીમાં ફેલાઈ ગયું છે. તેના ઉપર બહાર થોડું થોડું બે બે ત્રણ ત્રણ ટીપા જેટલું તેલ એડ કરીશું. પહેલો ઢોસો છે એટલે થોડું તેલ એડ કરવાનું, પછી બીજો ત્રીજો ઢોસો આવશે તો તમે તેલ નહીં એડ કરો તો પણ ચાલશે. જો મિત્રો, દેખાય છે ને, આપણો ઢોસો પલટાયા વગર એની જાતે જ ઊંચો આવી ગયો છે. તો આ ટ્રીક ફોલો કરવાથી આ ફાયદો થાય છે કે ઢોસો જરાય ચીપકતો નથી અને એની જાતે જ ઉપસી જાય છે. અને ઉપર થોડો થોડો સાંભાર મસાલો સ્પ્રિંકલ કરી દેવાનો છે. અને આપણે જે મસાલો રેડી કર્યો હતો તેને એક સાઈડ આપણે ચમચીથી સ્પ્રેડ કરી દઈશું. મિત્રો, જો તમારા ઢોસા સારા નથી બનતા તો અચૂકથી આ બધી જ ટ્રીક સાથે તમે ઢોસા બનાવજો. સારી રીતે ટ્રીકને ફોલો કરશો તો તમારા ઢોસા અચૂકથી સરસ બનશે. પહેલો ઢોસો પણ નહીં ફાટે અને છેલ્લો પણ નહીં ફાટે. પહેલેથી છેલ્લે સુધી બધા જ ઢોસા કમ્પ્લીટ બનશે અને ટેસ્ટ તો એટલો સરસ આવશે કે એની વાત ના પૂછો. જો દેખાય છે ને મિત્રો, બહાર લારી પર હોય તેવો જ કલર અને ક્રિસ્પી. આ કલર એટલા માટે જ છે કે જે આપણે મેથીના દાણા નાખ્યા હતા એનો જ જાદુ આ કલર છે, જે એકદમ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ બનીને રેડી થયો છે. હવે આપણે ઢોસાને બેટર નાખી આ રીતે થોડી વાર માટે થવા દઈશું. આવો કલર આપણે જો મેથીના દાણા ના નાખીએ તો નથી આવતો, તો મેથીના દાણાની ટ્રીક ફોલો કરી અચૂકથી ઢોસા ટ્રાય કરજો. કલર પણ સરસ દેખાઈ રહ્યો છે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો આપણો ક્રિસ્પી એવો ઢોસો તૈયાર છે. હવે આપણે કોઈ લોકો ટોપરું નથી ખાતા હોતા, પણ ઢોસા જોડે ચટણી જોઈતી હોય છે, તો શું કરું તેનો આઈડિયા મેં શોધી કાઢ્યો છે. ટોપરા વગરની એક ચટણી બનાવું છું સાઉથ ઇન્ડિયન સ્ટાઇલમાં. એ ચટણી ટોપરા વગર છે, પણ ટોપરા નાખીને બનાવી હોય તેવું લાગશે. તો હવે અહીંયા મેં ધાણા લીધા છે, મોળા મરચાં આવે છે તે લીધા છે, 1 ઇંચ આદુના ટુકડા કરી લીધા છે અને સિંગદાણા નાખ્યા છે. આ બધું જ આપણે અને એક તીખું મરચું લીધું છે. આ બધું જ આપણે મિક્સર ફેરવીને એક ગ્રાઇન્ડ કરી દેવાનું છે.
થોડું સંચળ, થોડું મીઠું અને થોડું એટલે કે અડધું લીંબુ આપણે આમાં મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ આપણે મિક્સર ચલાવી લઈશું, જેનાથી થોડી દળદળી એવી આપણી પેસ્ટ તૈયાર થાય છે. તો મિત્રો, આપણી પેસ્ટ જોઈ તમે, થોડી અધકચરા જેવી લાગે છે. હવે આપણે તેમાં એક બીજી વસ્તુ એડ કરીશું, જે છે દહીં. અહીંયા આપણે 2-3 ચમચી જેટલું દહીં લઈ લેવાનું છે અને દહીં એડ કરી દેવાનું છે. ફરી પાછું તેને આપણે મિક્સર ચલાવી લેવાનું છે. તો આપણી ચટણી ટોપરાની ચટણી હોય સાઉથ ઇન્ડિયન તેવી જ રેડી થાય છે. દેખાવમાં પણ એવી છે અને ટેસ્ટમાં પણ એવી છે. હવે આપણે તેનો વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે મેં 1 ચમચી તેલ ગરમ કરવા મૂક્યું છે. રાઈ થોડી, હિંગ અને ત્યારબાદ આપણે જે ચટણી રેડી કરેલી છે તે એડ કરી દઈશું. તો આપણું ચટણી ટોપરા વગરની અને જે લોકોને ટોપરું નથી ભાવતું તેના માટે તો કે જે નથી ખાતા તેના માટે તો આ બેસ્ટ ઓપ્શન છે. માટે ટેસ્ટમાં તો પણ એવી જ લાગશે. તો આપણા ક્રિસ્પી હોટલ પર મળે એવા ઢોસા રેડી છે. Thanks for watching.